હવે ખાસ કરીને વાત કરવાની છે કે સત્તર થી ઓગણત્રીસ જુલાઈ નું આગાહી હતી એ પણ આપણે એપ્રિલ ઉત્તર ગુજરાતના ભાગો છે એ સાથે કચ્છના અમુક ભાગો છે એ વરસાદથી વંચિત હતા એમાં પણ છેલ્લા બે દિવસની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ચૂક્યો છે જેની અંદર કચ્છનું વિસ્તાર હોય રાપર તાલુકાના અને ગ્રામ્ય વિસ્તાર છે ઉત્તર ગુજરાતના પણ ઘણા દિવસથી વાવ થરા

હોય આપણે અનુમાન લગાવતા એમાં આ રાઉન્ડ હતો આપણે આગાહીનો એ પણ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે આપણી આગાહી મુજબ બધા વિસ્તારોમાં વરસાદ થયો છે ખાસ કરીને હવે આપણી ઉપર જે એક સિસ્ટમ પસાર થઈ છે જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણી ઉપરથી પસાર થઈ ચૂક્યું છે આજે ત્રીસ જુલાઈ છે ત્રીસ જુલાઈ સુધીમાં હવે એ ધીમે ધીમે આપણી પરથી પસાર થઈ ચૂક્યું છે હવે માત્ર ગુજરાત ઉપર એના આઉટર ક્લાઉડ બચ્યા છે હવે માત્ર આઉટર ક્લાઉડ છે છે અત્યારે સર્ક્યુલેશન એ ઉત્તર પશ્ચિમમાં ખસી ગયું છે જેને કારણે હવે આવતીકાલે એકત્રીસ જુલાઈથી રાજ્યભરની અંદર વરાફ જેવો માહોલ જોવા મળશે હા એક ચોક્કસ વાત છે કે અવડી મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે એટલા દિવસ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ હતો જેને કારણે અમુક વિસ્તારો ઉપર કદાચ ભેજ રહી ગયો તો છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડી શકે એ અપવાદ રહેશે બાકી હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી આવતીકાલ એટલે કે એકત્રીસ જુલાઈથી આપણે વરાપનો માહોલ છે થોડા દિવસ માટે અને એ વરાપના માહોલની અંદર આપણે તમામ પ્રકારના જે ખેતીકામો છે એ કરી લેવા જોઈએ જેની અંદર છાતી આપવું હોય નિંદામણનાશક દવા છાંટવી અથવા તો નિંદવાનું હોય અથવા તો કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાઓ છાંટવાની હોય ખાતર નાખવાનું હોય જે પણ કામ છે એ કરી લેવા જોઈએ કેમ કે હવે ટૂંક સમયમાં ઓગસ્ટ મહિનામાં પણ ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે જો કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ કઈ તારીખથી ચાલુ થશે અને કેટલા વિસ્તારોને પ્રભાવિત કરશે કેટલી માત્રામાં પ્રભાવિત કરશે આ તમામ માહિતી છે આવતીકાલે એકત્રીસ જુલાઈના રોજ આપણે માહિતી આપવાના છે કે આવતીકાલનો વિડીયો છે એ આપણે જોવાનો જેથી કરીને આવતીકાલના વિડીયોની અંદર આપણે ઓગસ્ટ મહિના વિશેના વરસાદના રાઉન્ડની માહિતી આપી શકીએ પણ ખાસ કરીને આનંદની વાત છે ને આ વિડીયોની અંદર માત્ર એટલું જ કહેવાનું હતું કે આપણે સત્તર થી ઓગણત્રીસ જુલાઈના વરસાદના રાઉન્ડની જે આગાહી હતી એ આગાહી મુજબ વરસાદ પડી ગયો છે જે વિસ્તારોમાં વરસાદ બાકી હતો એ વિસ્તારોમાં પણ છેલ્લા બે દિવસની અંદર સારો વરસાદ નોંધાઈ ચૂક્યો છે જેની અંદર ખાસ કરીને આમ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારો છે બંને હોય રાપર તાલુકો છે આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો એનાથી આપણે ખૂબ આનંદ છે અને ખાસ જરૂર હતી અને હવે વિસ્તારો જે અમુક બાકી રહી ગયા છે એને પણ વહેલી તકે વરસાદનો લાભ મળે એવી હું આશા અપેક્ષા રાખું છું અને હવે માહોલ છે એની ખાસ આગાહીની રાહ જોઈ રહ્યા હતા એ દરેક ખેડૂત અત્યારે આગાહીથી માહિતી આપું છું અને આગાહી કરું છું કે હમણાં આપણે બે ત્રણ દિવસ વરાપ છે તમામ કામો છે વહેલી તકે પતાવી દેવા પછી ઓગસ્ટ મહિનામાં ક્યારે વરસાદ થશે અને કયા વિસ્તારમાં થશે એની ચર્ચા આવતીકાલ કાલે ચોક્કસથી થી કરશું